કતારગામ કિરણ હોસ્પિટલની એક સૌથી મોટી બેદરકારી સામે આવી છે. 2 વર્ષની જીવિત બાળકી આર્મીને બ્રેનડેડ જાહેર કરીને કિરણ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવી છે, જ્યારે બાળકીની સિવિલ હોસ્પિટલમાં અડધો કલાક બાદ મોત થયું છે. કતારગામ શાસ્ત્રીનગર ખાતે રહેતા અરવિંદભાઈ પાંડવની 2 વર્ષની પુત્રી આર્મી 19 ડિસેમ્બરના રોજ ઘરમાં દાદર પરથી પટકાઈ ગઈ હતી અને ગંભીર રીતે ઘવાયેલી આર્મીને કિરણ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. રાત્રે 10 વાગે ડોક્ટરોએ કેસ પેપર પર બ્રેનડેડ અને દામા ડિસ્ચાર્જ લખીને સ્મીમેર રિફર કરી દીધી હતી, પણ પરિવારના સભ્યો તેને સિવિલ લઈ ગયા હતા. રાત્રે 11:30 સિવિલ મેડિકલ ઓફિસર ડોક્ટર વૈદેહી પટેલે બાળકીનું હૃદય ચેક કર્યું તો ચાલી રહ્યું હતું. બાદ સારવાર પણ શરૂ કરી હતી. વેન્ટિલેટર પર સારવાર દરમિયાન રાત્રે 11:50 માસૂમ આર્મીનું મોત નીપજ્યું હતું. ડોક્ટર વૈદેહીએ જણાવ્યું હતું કે બાળકીના માથામાં ઈજા અને મોઢામાંથી લોહી વહેતું હોવા સાથે હૃદય ચેક કર્યું તો ધબકારા ચાલી રહ્યા હતા, જેથી મેં તેને તરત સર્જરી અને ઈએનટી વિભાગમાં ડોક્ટરોને જાણ કરીને સારવાર શરૂ કરાવી, જેમાં ઇન્ટરનલ હેમરેજના કારણે બાળકીના હૃદયમાં લોહી જામી ગયું હોવાથી બાળકીનું મોત થયાની જાણ થઈ. કિરણ હોસ્પિટલે કેસ પેપર પર જે રીતે ડિટેલ્સ મેન્શન કરી હતી તે મારી સમજની બહાર છે. આર્મીના પિતા અરવિંદભાઈ જણાવ્યું હતું કે મારી દીકરી દાદર પરથી પડી જતા કિરણ હોસ્પિટલ લઈ ગયા હતા અને સીટી સ્કેન કર્યું હતું અને જણાવ્યું હતું કે બાળકીની હાલત નાજુક છે અને હાર્ટ બરાબર કામ નથી કરતું, આઈસીયુના દાખલ કરવું પડશે અને ખર્ચ વધુ થશે એટલે ડિપોઝિટ જમા કરાવવી પડશે. પણ મારી પાસે એટલા પૈસા ન હોવાથી એમણે સ્મીમેર રિફર કરી દીધું, પણ અમે સિવિલ લઈને આવ્યા. કેસ પેપર પર બ્રોડડેડ લખેલું હતું, જે કિરણના ડોક્ટરોને એમણે જણાવ્યું હતું. કિરણ હોસ્પિટલમાં ડોક્ટર મેહુલ પંચાલે કહ્યું કે બાળકી બ્રેનડેડ કન્ડિશનમાં હતી અને સીપીઆર અને 3 વખત શોક આપ્યા બાદ બાળકીને રિવાઇવ કરવામાં આવી હતી. ત્યારબાદ બાળકીને દાખલ કરવાની જરૂર હતી, પરંતુ આર્થિક કારણોસર તેમાં રજા લેવા માંગતા હોવાથી સ્મીમેર રિફર કરી હતી. રિપોર્ટર મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.